આમ તો નવા વર્ષની શરૂઆત દિવાળી પછીના દિવસે થાય છે, તો પછી કચ્છી નવું વર્ષ 4 મહિના પહેલાં શા માટે આવે? તો આજના વિડીયોમાં વાત કરીશું કચ્છી નવા વર્ષ સાથે જોડાયેલી અનેક દંતકથાઓ વિશે. દિવાળી પછીના દિવસે શરૂ થતા નવા વર્ષ વિક્રમ સંવતની શરૂઆત સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ શકો ઉપર વિજય મેળવી ઉજ્જૈન જીતી લીધું એ દિવસથી નવું વર્ષ ગણવાનું શરૂ થયું. વિક્રમ સંવત કારતક મહિનાની પ્રથમ તિથિએ શરૂ થાય અને એનાથી 4 મહિના પહેલાં અષાઢ સુદ બીજના કચ્છી નવું વર્ષ કચ્છ અને હાલારના કેટલાક ગામોમાં શરૂ થાય છે. દરિયામાં ખેપ મારવા ગયેલા કચ્છી ખલાસીઓ, વહાણવટિયાઓ વરસાદ પહેલાંની દરિયામાં આખરી ખેપ મારી અષાઢી બીજે અચૂક પાછા આવે છે. વિશાળ દરિયાના તોફાનો અને ચાંચિયાઓના આક્રમણથી બચીને અષાઢી બીજે સાંગોપાંગ ઘરે પાછા આવવાને કારણે ઉત્સવ સાથે કચ્છી નવા વર્ષની શરૂઆત થાય છે. બીજી એક કથા મુજબ દુકાળને કારણે પોતાના પશુધનને બચાવવા કચ્છ છોડી ગયેલા માલધારીઓ સારા વરસાદની આશા સાથે અષાઢી બીજના અચૂક કચ્છ પરત ફરે છે અને અષાઢી બીજને નવા વર્ષ તરીકેની ગણતરી કરી ઉત્સવ રૂપે ઉજવે છે. એવી માન્યતા પણ છે કે પહેલાંના સમયમાં ચોમાસામાં લડાઈઓ બંધ રહેતી, એટલે લશ્કરમાં કામ કરતા સૈનિકો અષાઢી બીજના દિવસે વતન પરત ફરતા. જીવતા જાગતા પાછા ફરેલા સૈનિકો પોતાના કુટુંબ સાથે પ્રસંગની ઉજવણી કરી નવા વર્ષની શરૂઆત કરતા. પણ સૌથી વધુ માન્યતા લાખા ફુલાણીની કથાને મળે છે. આશરે 1000 વર્ષ પહેલાં કચ્છ પ્રદેશ પર જામ લાખા ફુલાણીનું રાજ હતું. lakhabapu જેટલા પરાક્રમી અને પ્રતાપી હતા એટલા જ દાનવીર હતા. તેમના માટે કહેવાતું કે લાખાના દરબારમાં તો જાણે કબૂડા એટલે કે પારેવા પણ મોતીનો ચારો ચણે. lakhabapu રોજ 1.25 શેર સોનાનું દાન કરતા. લાખોબા જ્યારે યુવાન રાજકુમાર હતા ત્યારે એકવાર રાણીઓની કાન ભંભેરણીથી રાજા જામ ફુલાણીએ પોતાના પુત્ર લાખા ફુલાણીને દેશવટાની શિક્ષા કરી. પિતાની આજ્ઞા માથે ચડાવી લાખો ફુલાણી કચ્છ મુલકને રડતા હૃદયે રામ રામ કરી પાટણ તરફ ચાલી ગયા અને પાટણના રાજા સામતસિંહ ચાવડા પાસે અનેક પરાક્રમો કરી મોભાદાર સ્થાન મેળવીને નામના કમાવી. લાખા ફુલાણીના દેશવટા બાદ કચ્છમાં ઉપરા ઉપરી દુષ્કાળ પડવા લાગ્યા. અનાજ વગર મનુષ્ય અને ઘાસ પાણી વગર ઢોર મૃત્યુ પામવા લાગ્યા. દુકાળની ચિંતામાં રાજા Jam Fulani મૃત્યુ પામ્યા. પિતાના મૃત્યુના સમાચાર જાણી દુઃખી હૃદયે લાખો ફુલાણી પાટણથી કચ્છ પાછા ફર્યા. જે દિવસે લાખા ફુલાણી કચ્છ પાછા ફર્યા એ દિવસ અષાઢી બીજનો હતો. લાખા ફુલાણીએ કચ્છમાં પગ મૂકતા જ ધોધમાર વરસાદનું આગમન થયું. એના માનમાં કચ્છી નવા વર્ષની શરૂઆત થઈ.
લાખા ફુલાણી પાટણ પ્રદેશથી એક અનોખા પ્રકારનું ધાન્ય કચ્છ લઈ આવેલા. એ ધાન્યનું નામ હતું બાજરી. એટલે હજારેક વર્ષ પહેલાં બાજરીનું કચ્છમાં આગમન થયું. પછી તો બાજરીનો ખોરાક કચ્છમાં દૈનિક જીવનમાં વણાઈ ગયો. અષાઢી બીજ કચ્છી નવા વર્ષે કચ્છમાં પધારેલી બાજરીને શુકનવંતી મનાતી. લોકો બાજરીને આયુષ્યના પ્રતીક રૂપે જોવા લાગ્યા. એટલે જ મૃત્યુ વખતે કહેવાય છે કે બાજર ખોટી પેઈ, એટલે કે બાજર એટલે કે આયુષ્ય પૂરું થયું. અથવા કે કે ખબર કેતરી બાજર બાકી આપ, એટલે કે કોને ખબર કેટલું આયુષ્ય બાકી છે. આમ લાખા ફુલાણીના પુનઃ આગમનથી શરૂ થયેલ કચ્છી નવા વર્ષનો મહિમા અનોખો છે. અષાઢી બીજ એ કુદરત એટલે કે વરસાદ અને વતન પ્રેમના પ્રતીક રૂપે મનાય છે. એનો લોક મહિમા વિશ્વભરમાં વસતા કચ્છીઓમાં અનોખો છે. રાજાશાહીના સમયમાં અષાઢી બીજની ઉજવણી ઠાઠમાઠથી થતી. ચંદ્ર દર્શનના સમયે દરબાર ગઢમાં કચેરી ભરાતી. ત્યાં રાજા અને પ્રજાનું મિલન થતું. લપઈ એટલે કે લાપસીનું ભોજન થતું. કચ્છ રાજ્યની ટંકશાળામાંથી નવો સિક્કો બહાર પડતો અને હસ્તલિખિત કચ્છી પંચાંગનું પ્રકાશન થતું. આજે પણ ખેડૂત વર્ગમાં કચ્છી નવા વર્ષે બળદ અને જમીનના સોદા થાય છે. માલધારીઓ આ દિવસે પશુઓની ખરીદી કરી પૂજન કરે છે. નારિયેળ અને ખડી સાકરના પડીકા સાથે વડીલોને પગે લાગવાનો રિવાજ પણ ક્યાંક ક્યાંક અમલમાં છે. દરિયા ખેડૂઓ દરિયાલાલની પૂજા કરવા કાંઠે જાય છે. પોતાના વહાણોને શણગારે છે. વહાણ પર નવા વાવટા કચ્છી નવા વર્ષે ફરકાવાય છે. ગામના પાદરમાં આવેલા પાળિયાને સિંદૂરથી સ્નાન કરાવી પરાક્રમી પૂર્વજોને અંજલિ અપાય છે. કચ્છ અને બહાર વસતા કચ્છીઓના ઘરમાં કુળદેવીની પહેડી એટલે કે નૈવેદ્ય અચૂક થાય છે. સર્વે કચ્છી મિત્રોને અષાઢી બીજના નવા વર્ષની નયે વરેંજીયુ જેંજીયુ જેંજીયુ વધાયું. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં મિત્રો. મળીએ ફરી નવા વિડીયો સાથે. જય માતાજી.